તો જય માતા મિત્રો, તો આપણે છે ને ભેહું લઈને આવી ગયા છીએ ખેતરમાં. અહીંયા તલનો ઢગલો છે, બાકી તો છે નહીં કાંઈ આડું રહેવાનું. સામે આપણું ઘર છે અને આ બાજુ ભેહું બધી રખડે છે. બધામાં જોક નથી મૂકવી, અડધામાં મૂકશું એટલે અડધું ચડી શકે વધારે, નકર ભાગ દોડ જ કરશે. નાગરાજને ફાઇટ થઈ ગઈ છે સામે રેઢિયાર ગાય હારે. નાગરાજ ભાગીને આવતો હતો ને એ જ ખેતર છે અત્યારે. કે તલ વટાઈ ગયા એટલે હવે ખડ સુકાઈ ગયું, પાણી બંધ થઈ ગયું ને એટલે અને બધા રખડ્યા છે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહું રખડાવી છે. તો અત્યારે આપણે સમાચાર સાંભળીએ છીએ અમદાવાદના જ પ્લેન ક્રેશ થઈ ગયું છે, દોઢસો માથે મોત થઈ ગયા છે. હજી પણ આંકડો વધી શકે છે એમાં, તો એ સાચો આંકડો તો આપણે નહીં કોઈ, પણ અત્યારે સમાચારમાં આવ્યા એટલે આપણે કહીએ છીએ. એ બધાને ભગવાન આત્માને શાંતિ આપે, બીજું શું આપણે કહીએ શકીએ. અને અત્યારે જે આપણે ભેહું રખડાવવાની છે ખેતરમાં, જો કાબરી છે ને દોડી જાય છે રેઢિયર. અત્યારે છે ને આપણી ભેહું બધી છે ને ખેતર મૂકી અડધી જો આમણી ચડી ગઈ, બીજું આ બાજુ ભાગી આવી અંદર. કાંટામાં એવા હાલવાના છે આપણે. ગાયો તો જો સામે ભાગી નીકળી ઘરે, જમના આપણી અહીંયા છે બાકીની અંદર છે. તો અત્યારે ને બધીને કાઢી લઈ, કેમ કે ખેતર અંદર કરી જાય ને એટલે ખાવા તો બીજું કંઈ છે નહીં અહીંયા, તો ઝાડવા ભાંગીને ઊભા હોય. જો કે આ ખાય બાવરિયા, નર્મદાનું પાણી નીકળે એટલે ખાધા રાખે. કેમ કે ઝાડવા થઈ પડે લીલા છમ અત્યારે. હાલો હવે ઘડીક પછી આપણે ભેહું નાખી નાખ્યું ઘરે. અત્યારે બધું પાછા ખેતરમાં ચારવી છે, હેઠામાં મોટા ચડાવી લે ને એટલે ભાઈ ખાશે નહીં. ભૂતળાને નાખી લે. મેન આપણે ધ્યાન રાખવાની હોય ને તો નાગરાજની, જો કે જાય છે આપણે આગળ, એટલે એની ખાસ ધ્યાન રાખવી પડે. ભારી તલ ખાધા અત્યાર સુધી, હવે ખાતો નથી તલ, હવે ડૂચો એને ભાવતો નથી, એટલે કપા ખાઈ છે. ગાયું ભાગી ગઈ ઘરે, જમના એક જ રહી આપણી. તો આપણે છે ને બધી ભેહુંને હાંકી લીધી છે ઘરે, કેમ કે ઘરે કોઈ ચાલી લીધી એટલે ધરાણ્યું છે. આપણે જમનાને હાંકી લઈએ હવે, કેમ કે એને ભાવે છે અત્યારે પેડિયા થઈ પડ્યા છે ઢગલો. હાલે હાલો.
વાહે રહી જાય ને ગાડીમાં પડશે વચમાં, બીજું વાંધો ન હોય. એટલે સવારે છૂટશે ને એટલે સીધી ભાગશે ખેતરમાં જ. છોડવામાં પણ ધ્યાન રાખવી પડે, કેમ કે હમણાં ચાર પાંચ દિવસ તો એવું જ હેરાન કરશે. અહીંયા પેડિયા પડ્યા તો બધા સાફ કરી ગઈ. મંગુ પણ આવી ગઈ પાછી ઘરેથી. હાલા કર. આ ચંગુડી મંગુડીની બીક વધારી છે, નાની મોટી હોય તો હજી બ્રેક મારી લે. તો હાલો ના ભાઈ, હું ઊભા ના રહીએ, ઘરે ભાગે એટલે સીધા ગાડી આવે ત્યાં જ વચમાં પડે. બધાને હાંકવા જ પડે ફરજિયાત. ભેગો જતો ને તો ઘરે સીધો આવેલો જાય તો ગાડી વાર ધીરા હોય, વાહે રહી ગઈ એટલે સીધી ઠોકર જ મારે. હલો હલો, હા ઊભા રહી ગયા, નીકળે નહીં. કાઢવા અઘરા પાછી આને ભેગા કરવા જો પાછી વરી પડે. હવે પાણકાવાળી કરવાની, કેમ કે એ બાજુ જવાનું છે ને. હાલો ભાગ ભાગી જમના જમના નીકળી ગઈ. હવે એક રહ્યા ઊભા રહે, જો ગાડી વાળા આવે હોરન વગાડે, વાહ રહે જો ભાઈ જો આ ગાડી વાળો છૂટો છૂટો આવતો એટલે સીધો પાડે, બ્રેકે ન લાગે. તો અત્યારે આપણે સવારમાં જો બધી ભેહું લઈ આવ્યા ખેતરમાં, અને વાતાવરણ થઈ ગયું છે વરસાદ જેવું, વાદળા દેખાઈ ગયા છે. ને આપણે ડૂચો બૂચો કાંઈ હજી રાખ્યો નથી. અને આ બાજુ જો તલ કાઢવાનું થ્રેસર આવી ગઈ છે, ગુજરાતીમાં આપણી ફૂંકણી. તો ભેહું રખડે છે ને અહીંયા ફૂંકણી આવી ગઈ. ને આપણું ઘર તો આ બાજુમાં છે. તો કે ડૂચો બધો એમને પડ્યો છે, હજી પણ ઢાંક્યો નથી. ટાંકી નાખે પણ ઉંદરડા કરી નાખે બગાડી. ઢગલા એમને પડ્યા છે ચણા ખારી. અડધી છે ને આપણે ભેહું આ હાસમાં જ ભાગી જાય છે. લીમડા ગુંદી ખાય, બીજા બાવરિયા થઈ પડે એ ખાય, એટલે ભાગદોડ કરે બહુ. આ ગુંદીની લાકડી ખાઈ લે અને બહુ જોરવાળી હોય, કેમ કે મજબૂત બહુ આવે, ચીકણી હોય અને લાગે પણ એવી. આપણે કાપવાની છે આ લાકડી. આ એક લાકડી કાપી જાઉં, કેમ કે સીધા સોટા વધારે થાય આમાં. અહીંયાથી લઈને આવડો કટકો છે, એકાદી હજી આવે કટકો તો કાઢી લે હું. આ ફાલ આવ્યો નથી લાગતો આમાં ગુંદી, બસ ખાઈ આમ મજા આવે ભારે. આમાં બધામાં એવું જ થઈ પડે.
આજ ગરમી ઉપાડી છે એટલે સાંજ સુધીમાં વરસાદ આવશે, ફાઇનલ થઈ ગયું છે. કેમ કે હજી સુરત દેખાતો નથી જરાય, વાદળા ચડી ગયા છે. તો આપણે જે મા દીકરાને કરી નાખ્યા મોકરા, રાજ્યની દોરી છોડી નાખી ખાલી. હવે ભેહું હેખાડી દે હવે. રાજભા સારું છે એમાં માથા રહ્યો. ઓલા મા દીકરા હજી માં વચમાં બેઠા છે. પાડો આવ્યો, બાકી ઘટે નહીં એવો જાફરો. તે હતો આરામથી. બે પંજાબ તડકો આવશે એટલે ઊભી થઈ જાય. આ પછી એને એમ કે ખાણ દે. આ ઉઠી ગયો પાડો. હવે આ બધી જો ડાંડર ખાય ને ઘડીક વાર ડાંડર ખાય ને પછી પૂરી દેવી જોઈએ, નકર ભાગી જાય ખેતરમાં. અત્યારે અડધી અહીંયા ઊભી રહી ગઈ. તો આપણે અત્યારે સાંજે છે ને ભેહું હાંકી છે. આજે નવી ભેલાણમાં જવાનું છે, જુવારવાળી લગરી. તો ચક્કર મારી આવી ભેહુંને લઈ. અત્યારે બધી નાખી લીધી છે. રાધા અને રાજા આવતા હતા, પણ રાધાને પાછી ભાગી ગયો રાજને લઈ. વાછડો આવ્યો નહીં ભેગો, વાછડો અડધે અડધી આવ્યો પછી ભાગી ગયો. અને મંગુ પણ હાંકી લીધી છે મંગુને, પણ મંગુ આવશે તો ખરો, નક્કી ના કહેવાય, ભાગી જાય ઘરે. હાલો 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 હાલે નહીં ઘડીકમાં. ત્યાં શું છે, નવા રસ્તે ચડાવવાને એટલે પૂરું, પછી ઘડીકમાં ન હાલે, ઊંધા ભાગે વધારે. તે જો જમનામાં માથે ચડવા ગઈ પેટિયા ખાવા. અત્યારે બધે જો હાંકી લીધી, સીધો ફોટો પકડી જવા દે ઘરે. છે હાંકી હવે ને તમે ઘરે ભાગી જાય. હાલો લે પડું. આપણે જો જારવાળા ખેતરમાં આવી ગઈ ભેહું. આજે કૂતરાને પણ ભેગો લઈ આવ્યા. એને એમ કે અહીંયા ઘડીક વાર પાણી પીવડા લઈ ગયા, પણ પાણી પીવડા નથી લઈ ગયા. અને ભેહું બધી ખાય, પાનસર પડી ઢગલો. આમાં થોડીક નાખી દીધી છે મોરમ. આ જાર છે, અત્યારે ખાવા નથી દેવી કે બધાને પાછા વારવા જોઈએ, કેમ કે ઘડીક વાર પછી ચારો દઉં. લાગે ધ્રોઈ જેવું છે, વગર પાણીની છે, ચડી જાય સીધી, પકડી લે. આને ધ્યાન રાખવી પડે. ચાર ચાર વાગે હોય ને ગમે ખેતરમાં, એટલે પાછી કોઈ રહી હોય ને વગર પાણીની, તો ખાસ ધ્યાન રાખવી પડે. ગોરીને અમારે એવું છે, ખાવું નથી ક્યાંય. હવે જો આમ બકાલો આવેલ છે, બકાલામાં પહોંચી જાય, દોડીને જાય સીધી, નહીં બાકી રખડશે. લે પાછી વાળા.
ઘડીક વાર આમાં રખડી લઈએ ને પછી આમાં ચારસો, એટલે ઘડીક વાર પછી વાંધો ના આવે આમાં. કેમ કે તડકો ઓછો પડી જાય ને પછી વાંધો નથી. કે તડકો અત્યારે દેખાણો છે, એને દેખાતો જ નતો આખો દિવસ. તો આજ તો લાગતું આજ વરસાદ આવી જાય, પણ લાગ્યું થયું નહીં. પણ તો અત્યારે છે ને બધી ભેહું આપણી મંડાઈ ગઈ છે. કિયારો ઊભો તો ખાઈ ગયા, આમાં રાડા પડે ખાવું નથી, બકાલામાં ભાગે તો બધાને વારવા પડે ફરજિયાત. ઓલી ભાઈ માંડવી વાવી નાખી છે, એમણે ભાગવાનું કરે. અત્યારે ઘડીક આમાં ચક્કર મારી લે એટલે પછી ઘરે હાંકી નાખશું. આ બિયાર આપણે જો કુવાડિયાનો થઈ પડ્યો છે ઢગલો, અત્યારે પાણી જડી ગયું એટલે જો અમે સિંગ થઈ ગયા પાછા, તો એ પાછું થઈ પડશે. આમાં શું છે, પેલા જંગલ જ હતું, બીડ પડ્યું આ ખેતર આખું. આમે તાળી વાવેલી છે, પણ તાળી લાવ્યા નથી આ વખતે, દર વખતે આવી જાય. આપણે ભેહું ચારવા આવે તો ખાતા જ હોય. આ વખતે આપણે માઠા બીજી હતી પણ એમાં પડી ગઈ છે. આ બધા હવે રખડવા દે. ઓલી એને આપણે હરાડી થઈ છે, આ ભાગવા મંડે સીધી બકાલામાં, તો ભાગી ગયા ઓલી બાજુ. આપણે ભેહું બધી નાખી લીધી છે. હાઈવો રોડ છે એટલે સાઈડમાં રાખવી પડે બધી, નકર તો હાયલા જાય. અહીંયા હું ટ્રાફિક ફૂલ રહે ને એટલે ધ્યાન રાખવું પડે.